એઆઈના જમાનામાં ફરી એકવાર અંધશ્રદ્ધાનું ભૂત ધૂણ્યું છે. દાહોદ બાદ હવે Chhota Udepur માં આત્મા લેવા આવવાની અંધશ્રદ્ધા જોવા મળી. મૃતકના સ્વજનો આત્મા લેવા માટે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. ત્રણ દિવસ પહેલા બીમારીથી સિવિલ હોસ્પિટલમાં એક મોત થયું હતું. મૃતકના પરિવારજનોએ તાંત્રિક વિધિ કરાવી આત્મા લેવા આવ્યાનો દાવો કર્યો. આજે મૃતકનું સૂતકનું સૂતક હોવાથી પરિવારે આ તાંત્રિક વિધિ કરી હતી. પરિવારજનો Chhota Udepur ના ખોડીવલી ગામના રહેવાસી છે. સમગ્ર મામલે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ તરફથી પણ પ્રતિક્રિયા આપવામાં આવી. તેમણે કહ્યું કે આદિવાસી વિસ્તારમાં આવી પ્રથા છે, આવી રીતે લોકો આવે છે. સ્વજનનું મોત થયા પછી ભુવા લઈને આવે છે, અમે રોકીએ છીએ. અંધશ્રદ્ધાનું પાલન ન થાય તે માટે અમે બને એટલો પ્રયાસ કરીએ છીએ.
મહારાજ લેવા આવેલો એ.
એ તમે મહારાજ છો?
હો, બળવા છે, બળવો.
બરોબર છે.
બળવો બળવો.
એટલે તમે શું કરવા આવ્યા હતા?
ના, જીવ લેવા આવેલા.
અચ્છા, તો લઈ લીધો?
લઈ લીધો.
કાકા દાખલ હતા, તે ઓફ થઈ ગયા. તેને ત્રણ દિવસ પહેલા દાખલ કરેલો, પછી ત્રણ દિવસથી આજે હુતક છે, એ માટે અમે અહીં વિધિ કરીને જીવ ભટકતા આત્મા તેને લેવા આવ્યા.
આ Chhota Udepur વિસ્તાર થોડો આદિવાસી વિસ્તારમાં અમુક વખતે પરિવારજનો અગ્રેસિવ થઈ જતા હોય છે, જેના કારણે અમે અમારે સિક્યુરિટીના અભાવને કારણે અમે અમે એમનું અમે એમ રોકી નથી શકતા ઘણીવાર. સદંતર એ વસ્તુ હું સમજુ છું, એ વસ્તુ ટોટલી ખોટી છે. અંધશ્રદ્ધાનું આપણે એકવીસમી સદીમાં આ રીતનું ના થવું જોઈએ કોઈ બી પાલન. અને અમુક વખતે જે દર્દીઓના પરિવારજનો જે જે રીતે બોલાચાલી કરવા માંડે છે અને સાથે સિક્યુરિટી સ્ટાફ ના હોવાથી અમારે ઘણીવાર અમે ચાહતા છતાં બી એ વસ્તુનું પાલન નથી થઈ શકતું અમારાથી, કારણ કે અમે ઓપીડીમાં હોઈએ અને એ ટાઈમમાં આવું કંઈ થાય તો કઈ રીતે અમારે એ રીતે મેનેજ કરવું સિક્યુરિટી સ્ટાફ વગર. અમે આ આના માટે આગળ બી સરકારને લખેલું છે કે અમને સિક્યુરિટી પ્રોવાઈડ કરો કે જેથી આ બધું જે અંધશ્રદ્ધાનું પાલન છે અમે ઘણા અંશે રોકી શકીએ.
તો બે અલગ અલગ દ્રશ્યો અગાઉ એક નવેમ્બરના રોજ પણ દાહોદમાં આવું થયું હતું કે જ્યાં કોઈ બહારના રાજ્યમાંથી આ રીતે પરિવાર આવ્યો હતો ને પછી આત્મા લેવા આવ્યા છે એમ કરીને એમણે આખી તાંત્રિક વિધિ કરી હતી. અને હવે Chhota Udepur માં પણ આવું જ થયું છે કે જ્યાં મૃતકના પરિવારજનો પહોંચ્યા અને દાવો કરવામાં આવ્યો કે મૃત્યુ બાદ તેમની આત્મા અહીંયા ભટકી રહી છે. જો કે અમારો હેતુ એ જ છે કે આ પ્રકારના સમાચાર પ્રસારિત થાય અને લોકો વધારે જાગૃત થાય. અંધશ્રદ્ધાને gujarat first પ્રાધાન્ય આપતું નથી.